જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે હે ને ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને આજે હજી બીજી રૂમમાં થોડુંક ધૂમ કચરાનું જેવું તેવું કરવું છે, બહુ નથી કરવાનું, એટલે કે એવું છે તો આજે કરવાનું છે. તો પહેલાં ઘરનું કામકાજ અને રસોઈ પણ બનાવી લીધી છે, એટલે હવે જમવાનું હજી બાકી છે. જમી અને પછી નવું કામ ખોલીએ રૂમમાં, એટલે હાન થાય તો એ રૂમનું કામ થઈ જાય રેડી. પછી કાલે હોલનો વારો લેવાનો, એટલે આશાપાત્રું થઈ જાય તેમ થઈને કર્યું, જાર કાઢી નાખી એમ ઉતાણીની. એટલે એવું છે ને, એક આવ્યા ભેગું કામનો લેફરેટ લેવાઈ ગઈ છે, કેમ કે ઘણું બધું કામ ભેગું થયું હતું. એમ તો 10-12 દિવસ થયા રોકાણી હતી, તો પછી કામ તો ભેગું થાય જ. બાથરૂમ ને રસોડું ને બધું આમ ધૂળ ધૂળ હમણાં તો ઉડે છે ને, તે બહુ જ બગડી ગયું. અને પાણી એવા મોરા છે ને પાછું ભરીને રાખવું પડે ને, એટલે હાવ ખાર જામી જાય ને બહુ ખરાબ થઈ જાય બધી વસ્તુ, ડોલ ને તગારા ને એવું બધું. તો એવું છે, તો એ બધું કરી લીધું ને તો હવે ધૂળ જળાનું ખોલ્યું છે તો એ કામ આવી ગયું. એટલે એવું ને એવું તો વાંધો નહીં આવે, નકર તો ત્યાં 10 દિવસ મોજ ને મજા કરી છે ને હવે એવા જલસા કર્યા છે ને, તો અહીંયા આવી છું તો ગમત નહીં ને હોરવતય નહીં. થોડાક દિવસ બહુ બધાની યાદ આવ્યા રાખત અને ગમતય નહીં. અને એમાં ઉનાળો આવી ગયો છે, ગરમીની વાત પૂછોમાં એવી ગરમી થાય છે. ત્યાં વાડીએ તો ઠંડો પવન હોય અને મજા આવે. જો કે દિવસનો તડકો લાગે પણ ઝાડવા હેઠે જઈએ એટલે એમ કે સાયું બહુ જ હોય ને, એટલે ગમે બહુ જ એમ. એટલે બહુ જલસા કર્યા છે તો થોડાક દિવસ યાદ આવત, પણ આ કામમાં હમણાં પડી ગયા છે ને એટલે વાંધો નથી આવતો, ગયા ઘર ટાઈમ નીકળી જાય છે, નકર તો કોઈ હોય તે ટાઈમ ન જાત ને યાદ આવ્યા રાખત બધાય. એટલે એવું છે. તો હાલો અત્યારે કામે વળગીએ એટલે થઈ જાય કામ. જોતા ઓલા કપડાં કે ધોવાઈ ગયેલો થપ્પો પડ્યો છે, એને ઇસ્ત્રી કરવાની બિચારાઓને બાકી પડી છે, તે બધું એમ છે. અને અહીંયા ધોવાઈ ગયેલા છે તો એને બધાને હોંગેલવાના બાકી છે, તો કંઈ ટાઈમ મળતો નથી. અને અહીંયા રૂમ ખોલીને બેઠી છું તો એ બધું કરવાનું કામકાજ ચાલુ છે ધૂળ કચરાનું. હવે તો જો કે આમ બારી બારણાને એ બધું થઈ ગયું છે, એટલે એ તો કંઈ ઉપાધિ નથી. જો અહીંયા કર્યું છે ઝાડવા ને બધું વ્યવસ્થિત મસ્ત બનાવી દીધું છે. બહુ જ ધૂળ છે હવે, પણ પછી શું કરવું, કરવું જ પડે ને. એટલે એવું છે. ને મંદિરનું પણ થઈ ગયું છે. અને અત્યારે હજી મારા કબાટનું કામકાજ બાકી પડ્યું છે. અંદર કબાટ વ્યવસ્થિત ગોઠવાઈ ગયેલો જ છે, પણ આ માથે જે માળિયા માથે પડ્યું છે ને ભંગાર, એ બધો હરખો કરવો પડે એમ છે. એટલે એવું છે. તો હાલો નિરાંતે પહેલાં છે ને અત્યારે ચાનું મન થયું છે બહુ જ, અને આજ બપોરે સૂતી નથી ને તો પીવાનો છે છા, તો પહેલાં ચા પી લઈ.
હાલો મિત્રો, ચા બની ગયો છે મસ્ત મજાનો, એકદમ રાબડા જેવો સરસ મજાનો બન્યો છે. કોઈને ઈચ્છા થતી હોય તો ચા પીવા આવજો. બાકી ધૂળજાળાનું કામ હાલતું હોય એટલે આવી વસ્તુ ભેહાણ ભરતો પડ્યું જ હોય. આ તો હવારની આમનામ જ છે નકર બપોરે ટાઈમ નથી રહ્યો હોવાનો. અને અત્યારે મેં કીધું પેલા ચા પાણી પી લઉં ને તો પછી નિરાંતે પાછું થોડુંક કામ કરવાનું છે તો એ કરું. હાલો મિત્રો, જો ધૂળ કામકાજ તો આયલું રહેવાનું છે, એ તો થોડું થોડું થયા રાખશે. પણ પછી એવું છે કે ઉનાળો આવી ગયો છે તો કંઈક ઉનાળાના સ્વાગત માટે આપણે ઠંડક બનાવવાની જોઈએ ને, એટલે કે મીઠાઈ બનાવી નાખી, કંઈક ઠંડુ બનાવી નાખીએ. એટલે એવું હે, મીઠાઈ ને ઠંડુ બે મિક્સ કરીએ એટલે બદામ શેક બનાવી નાખીએ, એટલે બધું આવી જાય એમાં. એટલે બદામ શેક બનાવવાનો છે તો અત્યારે એમાં એવું છે કે જો અત્યારે રોંઢા થઈ ગયો છે તો અત્યારે બની અને પછી ઠંડો ન થઈ રહીએ, અને હજી ઉકાળવું ને બધું કામકાજ ને એ બધું કરવાનું રહે. એટલે જો બીજું ગમે એ ઠંડુ બનાવીશ ને તો એમાં લાગે વાર, એટલે કાં તો આગલે દિવસ પ્લાન કરી લેવો પડે અથવા તો સવારમાંથી કરવું પડે. તો હવે અત્યારે જ એમ ઈચ્છા છે કે આપણે બદામ શેક બનાવી નાખીએ, એટલે ઉનાળાની ગરમીનું ભાવે અત્યારે એમ, અને મજા આવે. અને બીજું એક એ છે કે હમણાં મારા બાપુને ત્યાં ખાધો હતો ને ત્યાં ઉતાવણી ઉપર વાડમાં ત્યાં બદામ શેક હતો, તો એ બહુ યાદ આવે છે ને, તો કીધું અહીંયા આપણે ઘરે બનાવી લઈએ, એમ થાય કે હજી ખાધો જ છે એમ. એટલે એવું છે તો જવું છે દુકાને, પેલા દૂધ ને બધું લઈ આવું અને પછી બનાવી નાખી બદામ શેક. હાલો મિત્રો, જો બદામ શેક બનાવવા માટે આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને દૂધ ગરમ થાય છે એને 3થી 4 મિનિટ થઈ ગઈ છે. એકદમ મસ્ત ઉફાણે પણ આવી ગયું છે ને વાસણ લીધું છે મોટું, એટલે આપણને દૂધ ઉભરાવાની બીક ન રહે જરાય, એટલા માટે થઈ. અને જો અત્યારે છે ને દૂધ સરસ ઉકળી ગયું છે અને હવે આમાં સ્વાદ અનુસાર જેટલી આપણે ગળું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખી દઈએ અને પછી આને થોડી વાર ઉકળવા દઈશું. અને એક વાટકીમાં આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે અને આ કસ્ટર્ડ પાવડરમાં આપણે હવે થોડો કોર્નફ્લોર નાખશું. કોર્નફ્લોર અને કસ્ટર્ડ પાવડર બે ઉમેરી લીધા છે અને તાત્કાલિક કરવાનું છે એટલે આપણે બદામને ઉકળવા મૂકી છે થોડું પાણી નાખીને, એટલે સોતરી એકદમ મેળે જ નીકળી જાહે. કેમ કે નહીંતર આને અગાઉથી પલાળી દેવી પડે, પણ જો તાત્કાલિક કરવાની ઈચ્છા હોય તો આપણે ગરમ પાણી મૂકી અને એમાં પછી બદામ નાખી દઈએ એટલે સાથી એકદમ મસ્ત સાલ નીકળી જાય, તો એમ કે મસ્ત થાય. અને અમારા રાણા સાહેબને ખાવાનું છે આજે મિક્સમાં શાક, એટલે કે ગુવાર, રીંગણું, બટેટું બધું મિક્સ કરી અને ઊંધિયા જેવું બનાવવાનું છે. તો અત્યારે જો આપણે બદામ શેક થઈ જાય ને તો ફ્રીજમાં મૂકી દઈએ એટલે એકદમ સરસ ટાઢો થઈ જાય. અને આમાં આપણે ઠંડુ દૂધ થોડુંક નાખી દઈશું એટલે એક પણ ગોળી ન રહે અને એકદમ મિક્સ કરી અને પછી આ દૂધ ઉકળવામાં નાખી દઈએ એટલે દૂધ ઉકળે એટલે સાથે આપણે પાવડર પણ ઉકળી જાય, સરસ મિક્સ થઈ જાય.
જો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ અને મસ્ત આપણે જે પાવડર હતો એ દૂધમાં મિક્સ કરી લીધો છે. હવે એને આપણે દૂધ ઉકળે છે એમાં નાખી દઈશું અને થોડી વાર હજી દૂધને ઉકળવા દઈશું, એટલે દૂધ અને પાવડર આપણે એકદમ મિક્સ થઈ જાય. અને આમાં મલાઈ નાખવાની કોઈ જરૂર નથી, તો પણ ઘાટો જ થશે. જો આપણે દૂધ ઉકળે છે ને તો ત્યાં સુધીમાં આપણે બદામના આ રીતે જો હે ને કેવી સરસ જો નીકળી ગઈ છે ને, એ જ રીતની આપણે થોડી વાર આપણે ગરમ પાણીમાં રાખી હતી ને, ખાલી હાથ વડે કરશું ને તો પણ નીકળી જશે. સાઈલ એકદમ ઈજી છે, એટલે બધાને આપણે એ જ રીતે હે ને હાથ વડેથી જો આવી રીતની સેજ હાથની મદદ લઈ અને એકદમ સરસ સાઈલ નીકળી જાય અને બદામ આપણી સરસ થઈ જાય. તો બધાને આપણે એ જ રીતે કરી અને પછી આને મિક્સરમાં ભૂકો કરી નાખશું અને પછી આમાં આપણે નાખવાનું છે. અને કદાચ જો મિક્સરમાં ભૂકો ન કરવો હોય તો આની બદામની આપણે ઝીણી ઝીણી કતરણ કરી અને કતરણ ભાવતી હોય તો આપણે સાકુએથી કતરણ કરી નાખશું અને ત્યાર પછી નાખશું આપણે, તો મિક્સરની કંઈ જરૂર નહીં પડે. એટલે આમાં જે રીતે જેને ભાવતું હોય ને અનુકૂળતા હોય એ પ્રમાણે કરવાનું છે. તો જો દૂધ સરસ મજાનું ઉકળે છે અને તમે જોઈ શકો છો, જો ઘાટું પણ એકદમ સરસ થઈ ગયું છે. હજી થોડી વાર રહેવા દેશું એટલે સરસ ઘાટું થઈ જાય. જો આવું એસેન્સ આવે છે, એસેન્સનું આપણે એક જ ટીપું નાખવાનું છે. એક ટીપું નાખી દઈશું ને તો પણ આપણે ડેરીએથી લઈ આવીને બદામ શેક દુકાને હોય એવો જ મસ્ત બની જાય આપણો બદામ શેક. તો હાલો મિત્રો, બધા બદામ શેક ખાવા. તો આનું એક ટીપું આપણે નાખી દઈશું એસેન્સનું. જેવા ફ્લેવરનું ખાતા હોય એ પ્રમાણે ફ્લેવર આમાં આવે જ છે, બધા ફ્લેવર એવી આપણે દુકાને મળી જાય. હાલો મિત્રો, જો આપણો બદામ શેક બની અને થઈ ગયો છે રેડી. તો તમે જોઈ શકો છો જો કેટલો મસ્ત અને સરસ બન્યો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ મજાનો બદામ શેક બની ગયો છે. હવે આને ફ્રીઝરમાં આપણે મૂકી દઈશું એટલે થોડી વારમાં ટાઢો થઈ જાય. અને મિક્સમાં શાક બનાવ્યું છે આપણે, ગુવાર, ટમેટાં, ડુંગળી, પછી બટેટું, રીંગણું એ બધું નાખી અને મિક્સમાં શાક વઘારવાનું બાકી છે. તો જો હજી શાકનું કામ એ ચાલુ છે, કાંદા સુધારું છું અને બીજું બધોનો વઘાર કરી નાખ્યો છે. તો હાલો મિક્સમાં શાક બનાવી અને રોટલી બનાવવાની છે તો બનાવી લઈએ. હાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. તો આપણે રોટલીનો પ્રોગ્રામ બંધ રાખ્યો હતો અને ભાખરી કરી છે, બદામ શેક, ભાખરી અને મિક્સમાં શાક. તો બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા.
હાલો મિત્રો, બસ જો જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને બસ જો આજ તો હે ને બીજા રૂમમાં થોડાક ધૂંજાળાને બધું કરવાનું હતું, તો તેવું તેવું થોડુંક કર્યું છે અને થોડુંક હજી બાકી રહી ગયું છે, તો એ કાલે કરીશ. એટલે એવું છે ને, આજે એમને સાંજ પડી ગઈ હતી. બપોર સુધી ઘરનું કામકાજ કરતા હોય ને બપોર પછી ધૂંજાળાનું કામ લઈએ એટલે વળી રહી જાય એવું થાય, એટલે થોડુંક રહી ગયું છે તે કાલ કરીશ. અને હમણાં વીડિયો બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નથી, એટલે વીડિયો નાનો એવો બન્યો છે, બહુ મોટો નથી બન્યો. અને બસ જો આ બે દીમાં કામ ખૂટી જાય ને તો પછી કંઈક વીડિયો અને નવી રસોઈ ને એવું બધું બનાવવાનો કંઈક ટાઈમ મળે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો મિત્રો. જો કંઈ બોલવામાં ભૂલ થતી હોય કે આપણે અગાઉના વિડીયા જે કહાણીના મૂક્યા છે તો એમાં કંઈ પણ ફેરફાર રહી ગયો હોય તો માફ કરજો. અને બસ જો અમારા વીડિયો તમે જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. અને ખૂબ ખૂબ તમારો આભાર અને ધન્યવાદ બધાને. કોમેન્ટ કરે છે એને, વીડિયો જોવે છે એ, અને મારા બધાય સબસ્ક્રાઈબરને, યુટ્યુબ મિત્રોને બધાયને thank you so much અને આભાર તમારો અમારા વીડિયો જોવો એ બદલ. સપોર્ટ કરતા રહેજો અને બસ અમારા વીડિયો જોતા રહેજો. એટલે એવું છે, અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો અને અથવા તો કહેતા રહેજો. એટલે એવું છે. તો હાલો, આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને હમણાં 2 દિવસથી કામમાં હોય છે ને એટલે કાંઈ વીડિયો બનાવવાનો ટાઈમ નથી રહેતો, માફ કરજો, સોરી. નાનો વીડિયો બન્યો છે અને નવીન કંઈ વિડીયોમાં લાવી નથી, કેમ કે ટાઈમ ન હોય એટલે પછી એવું થાય.